The golden વોઇસમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય બારીયા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી ઝંડ હનુમાન દાદાના સાનિધ્યમાં ભવ્ય ભંડારાનું આયોજન કરાયું. શ્રી રામના વિશેષ ભક્ત તરીકે જાણીતા હનુમાન દાદાના પવિત્ર ધામ શ્રી ઝંડ હનુમાન દાદાના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણના છેલ્લા શનિવાર તારીખ 31 ઓગસ્ટ 2024ના રોજ ક્ષત્રિય બારિયા યુવા સંગઠન દ્વારા મહાપ્રસાદીમાં બુંદી, ગાંઠિયા, કેળાની વેફર, ચા, નાસ્તો, બિસ્કિટ અને કેળાની સેવા આપવામાં આવી હતી. જેમાં સંસ્થાના પ્રમુખ કિરણસિંહ બારિયા દ્વારા સંસ્થાના સેવાકીય હેતુની માહિતી અપાઈ હતી, જેમાં મફત શિક્ષણની મદદ કરવી, મફત આંખોની તપાસ કરવી અને વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને લગ્ન જીવનમાં બાંધી સંસ્થાના તમામ ટ્રસ્ટી અને ટ્રસ્ટના સભ્યો અને સેવાના કાર્યોના સહયોગ આપનાર તમામ અતિથિઓ, દાતાઓ અને મિત્રોએ આશીર્વાદ મેળવ્યા હતા. સાથે સાથે સંસ્થાના માધ્યમથી સંસ્થાના પ્રમુખ કિરણસિંહ બારિયા, ઉપપ્રમુખ ધવલસિંહ બારિયા, ટ્રસ્ટી કનુભાઈ, ટ્રસ્ટી સંદીપભાઈ વકીલ, ટ્રસ્ટી શૈલેષભાઈ વકીલ, ટ્રસ્ટી મોહબ્બતસિંહ, ટ્રસ્ટી રામચંદ્ર બારિયા, ટ્રસ્ટી પ્રદીપસિંહ બારિયા, કેતનભાઈ, પંચમહાલ જિલ્લાના પ્રમુખ સંતોષભાઈ, ચિરાગભાઈ, પ્રવીણસિંહ બાપુ, કમલેશભાઈ, રાકેશભાઈ, સુરેશભાઈ, અનિલભાઈ, નીલકમલસિંહ, સચિનભાઈ, જીતુભાઈ, રવિભાઈ, જયરામભાઈ, જીતેન્દ્રભાઈ, મનહરભાઈ, વિજયસિંહ બારિયા, વાંદરના ગામના ડેરીના મંત્રી, મોરખલા ગામના ડેરીના મંત્રી, જોટવડ ગામના તમામ યુવાનો, ખોડિયારપુરા ગામના તમામ યુવાનો અને મુકેશભાઈ ફોરેસ્ટ ઓફિસર, સાથે સાથે કરા ગામના યુવાનો તથા સમસ્ત બારિયા સમાજની ટીમ અને સેવા આપનાર તમામ વ્યક્તિઓ સૌનો સમગ્ર ટીમે આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ, જય માતાજી, જય મા ભવાની. હું કિરણસિંહ બારિયા, ક્ષત્રિય બારિયા યુવા સંગઠન તેમજ ક્ષત્રિય બારિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જેટલા પણ અહીંયા જે ભક્તો આવે છે એ લોકોનું દરેકનું સ્વાગત કરું છું. સાથે સાથે અમે લોકો આ 2016થી આ પ્રવૃત્તિ કરીએ છીએ, જે આ વર્ષે અમે લોકો 101 મણની બુંદી અને ગાંઠિયાની પ્રસાદી કરી છે. સાથે સાથે ફરાળી વેફર તેમજ બીજી પણ ઘણી બધી ફરાળી રાખી છે અમે. અને આવનારા સમયમાં પણ ઘણું બધું આવી રીતે સામાજિક તેમજ આવું સોશિયલ કંઈક ને કંઈક અમે લોકો એક્ટિવિટી કરતા રહીએ છીએ. જય માતાજી, જય મા ભવાની.